પણ મુખ્યમંત્રીએ સનદ તો દીધી, પણ અમને કબજો તો દેવો પડે ને કે ક્યાં કબજો, અમારી જમીન તો બતાડવી કે નહીં અમને કે આ ઠેકાણે તમને જમીન દીધી, હાલો અહીંયા દીધી તો અમે પડ્યા રહીએ ને છાપરા વારીને અમે રહેશું, મકાન ન દે કાંઈ નહીં.
આજે આપણે એવા પરિવારોની વાત કરવાના છીએ જેમને સરકારે આવાસ માટે પ્લોટ તો ફાળવ્યા હતા, પરંતુ આજે પણ તેઓ રઝળપાટ ભર્યું જીવન જીવી રહ્યા છે. નમસ્કાર, BS9 TV news પર આપનું સ્વાગત છે. હું છું આશીષ અઘેરા. morbi જિલ્લામાં વિચરતી વિમુક્તિ જાતિના પરિવારો સાથે સરકારી વહીવટીતંત્રની બેદરકારીનો એક ગંભીર કિસ્સો સામે આવ્યો છે. વર્ષ 2022માં સીએમ ભૂપેન્દ્ર પટેલના હસ્તે 124 પરિવારોને રહેણાંક પ્લોટની સનદનું વિતરણ કરવામાં આવ્યું હતું. morbi તાલુકાના જાંબુડિયા ગામની સરકારી ખરાબા જમીનમાંથી આ પ્લોટ મંજૂર થયા હતા, પરંતુ દબાણ કરનારા લોકો પ્લોટના હકદાર ગરીબ પરિવારોને તેમની પોતાની જ જમીન પર પગ મૂકવા દેતા નથી. સવાલ એ છે કે સીએમએ સનદ આપી તે છતાં આ દબાણકર્તાઓ દાદાગીરી કરે છે. ઉપરથી ત્યાંના ધારાસભ્ય પણ આ મામલે ચૂપ છે. પોતાના જ પ્લોટ પર ન રહી શકતા ગરીબ પરિવારો શું કહી રહ્યા છે, સાંભળીએ.
ચલો, આ આપણી સનદ છે, બરોબર છે. 124 પ્લોટિંગ અમને મળેલ છે, સરકાર માન્ય તરીકે ને આપેલ છે. હવે આજ અમારો વર્ષો વીતી ગયા છે આવડા મોરબીમાં આવકમાં. અમને 1979ની સાલની અહીંયા અમારી રહેણાંક છે મોરબીમાં. અમારું તમામ ડોક્યુમેન્ટ અહીંનું તમે માંગો એ મળે તમને. હજી સુધી અમારું કાંઈ રહેણાંકનો કોઈ આશરો અમને આવ્યો છે નહીં. આવી ગયો છે પણ હજી અહીંયા સુધી અમને જવા માટે કાંઈ રસ્તો કોઈ આપને શોધી આપ્યો છે નહીં. બીજું કે અમને અહીં લાઇટ પાણીમાં કે અથવા ગમે ત્યાં કદાચ છે ને કોઈ અમારે હટાણા તરીકે કે પાણીમાં કે રહેવા માટે હજી અમને ક્યાંય એક જગ્યાએ સ્થાનક અમારું થયું નથી. ત્રીજો નંબર કે આવડી સનતો હવે લઈ લઈને અમે રખડી, બરોબર છે. હવે આનું કાંઈક અમને નિર્ણય રસ્તો એક આપી દ્યો તો સરકારને અમે એટલી વિનંતી કરી છે. બાકીનું કે હવે રસ્તો ત્રીજો.
આટલા વર્ષોથી અમે મતદાન કરી રવાપરમાં ગામમાં, બરોબર? તો અત્યાર લગી અમે હેરાન થઈએ છીએ ને અહીંથી અમને ખાલી કરાવ્યું છે, બરોબર? એનું કારણ શું? તમારે કાંઈ જવાબ દેવાનો નથી સરકારને. અમે આવી રીતે હેરાન થાય, બરોબર? લાઇટ નથી, પાણી નથી, બરોબર? છોકરા અહીંયા જીવ જનાવરમાં રખડતા ફરે છે, એનું કારણ શું? અમે આટલા લગી મતદાન દે, તમારે ગરજ છે મતદાનની, બરોબર? રવાપર વાળા, morbi વાળા, ધારાસભ્ય, બરોબર, બધે ચૂંટણી ટાઈમે આવે, બરોબર? ત્યારે એમ કહે કે તમને ખવડાવું પીવડાવું, અહીંયા બધું દઈને જાય, બરોબર? દારૂ દઈ જાય, બરોબર? બધું દઈ જાય, ખાવાનું પીવાનું, ને બીજે દી દેખાવાનું નહીં. તો આખી જિંદગી આવી રીતે એમાં રખડતું રહેવાનું. એના કારણ શું તમારે? અમે શું તમારું બગાડ્યું? બધી જાતને મળે, પ્લોટ મળે છે, બરોબર? ગમે તે મકાન બનાવી દે સરકાર, બધું કરી દે છે, બરોબર, બધી કમ્પ્લીટ કામ કરી દઈએ છે. તો અમારે આવી આખી જિંદગી આવી રીતે જ રહેવાનું અમારે હંમેશા કે લીએ. ગમે તે કામ હોય ત્યારે હળી મારીને આવે, કોક ધારાસભ્ય આવે, કોક મોટો વડીલ આવે, ગમે તે આવે બહારનો માણસ, એટલે માણસ ભેગા કરવો હોય એટલે તરત આવે કે આટલા માણસો મારે ભેગા કરવાના છે, તો કે હાલો આટલા માણસ, તમારું બધું થઈ જાય, પાણીનું ને બધું, તમે ત્યારે બધે લઈ જાઓ. ને પછી કામ ટાઈમે તમે એમ કહો કે આવી રીતે જ પડ્યા રહેવાનું અમારે આખી જિંદગી. આ વર્ષોથી રહી મોરબીમાં, બધું આધાર રહે અમારા આગળ, બરાબર. અમે કાંઈ ક્યાં બહારથી તો આવ્યા નથી, હા 70 વર્ષથી રહી અમે, બરોબર. આટલું મારું કહેવાનું છે.
સનત આપીશ, અમારા ઘરમાં હાસવીને અમે રાખીશ. હવે હજી લગી સાહેબે અમને કાંઈ અમને ઉત્તર આપ્યો નથી. હા, સાહેબે અમને દીધી એવી ને એવી અમે ઘરમાં હાચવીને રાખીશ, જીવ જેવમાં હાચવીને રાખીએ છીએ. તમે કયો એમ કરીએ સાહેબ. આ સનતનું અમારે શું કરવાનું? હાથમાં ભૂપેન્દ્ર પટેલ આયા, એને અમને પકડાવી દીધી. લ્યો, તમે કયો એમ કરીએ અમે સનત.
4 વર્ષ થયા, 4 વર્ષ થયા, 4 વર્ષ આપ્યું છે, કાંઈ જવાબ દેતા નથી.
બોલો. આડાવરા આ ઉપડાવે ત્યાંથી આ વરસાદ પાણી ઝપટ જણીના જો આ હાચવીને તોય અમે હાચવીને રાખીએ જીવગત. શું કરવું અમારે આને? આ 4 વર્ષથી આ સનત હાચવીને એમ અમારા જીવની ગત રાખીએ. તમે કયો એમ સરકાર અમે કરીએ. બોલો, હવે અમારો હક છે એ તો અમને મળવો જોઈએ કે નહીં સાહેબ? હવે ભૂપેન્દ્ર પટેલે આ સંતિ પકડાવીને વિયા ગયા તેદુના અમને કાંઈ ઓર્ડર આવ્યો હજી લગી એનો જવાબ મળ્યો નથી. હવે તમે કયો એમ અમે કરીએ.
ફૂલીબેન નામ છે મારું. morbi રહેવા જઈએ છીએ અને આ આખી જિંદગી એ રીતેથી રહીએ છીએ, અમારે ક્યાંય ઉધાર થતો નથી અને morbi રહીએ છીએ અમે. અને અમે સરકાર એટલે કે વિનંતી કરીએ છીએ કે અમને ક્યાંય જમીન મળતી નથી સાહેબ, અને તમારા માણસ છીએ અને અમને જમીન તો દેવી પડે ને તમારે સાહેબ. એટલું તો કેવું કે આખી જિંદગી અમે સાપરામાં કાઢી નાખીશ.
તમને કંઈક જમીન ફાળવવામાં આવી છે?
તમને જમીન ફાળવવામાં આવેલી છે?
હા, જમીન આવી છે, 4 વર્ષથી આ સનત અમને મળી છે, પણ ક્યાંય ઉધાર નથી થતી સનતની.
કેટલા વર્ષો થયા તમે આવી જ રીતે તમારું ગુજારો કરો?
આખી જિંદગી થઈ ગઈ, આખી વર્ષ થઈ ગઈ, આખી જિંદગી. હવે તો હવે ધોરા બાલ આવી ગયા માથામાં.
જો સરકાર જે છે તમારી ફરિયાદ ધ્યાનમાં નહીં લે તો તમે શું કરશો?
તો અમે શું કરીએ હવે સાહેબ? એ તો કે જ્યાં ત્યાં ફરવા ઉતારા લઈ લઈને ફરશું. સરકારનો એટલો આભાર, બીજું શું?
તમે કાંઈ પગલાં નહીં લો?
ના, કાંઈ શું લઈએ, અમારાથી શું પગલાં લેવાય? અમે ગરીબ લોકો છીએ, અમારે શું પગલાં લેવાય? સરકાર હામાં તો અમારા પગલાં ન લેવાય ને.
તમને કઈ જગ્યાએ સરકાર દ્વારા પ્લોટ ફાળવવામાં આવેલો?
આપણે આ જાંબુડિયા, જાંબુડિયા, જાંબુડિયા.
તો ત્યાં તમે રહેતા શું કામ નથી?
પણ અમે રીએ ક્યાં સાહેબ? કે તો અમે રીએ નહીં. અમને કહે કે જમીન ઉપર તમે વયા જાઓ તો અમે વયા જાય ને જમીન ઉપર. કેવું તો જોવે ને અમને. સરકારે ના નથી પાડી, સરકારને કહેવાય ને અમારે.
તો તમને ના કોણ પાડે છે?
ગામવાળા વિરોધ કરે છે
તે કઈ બાબતે વિરોધ કરે છે?
જમીનમાંથી. તમને જમીન આ ન દઈએ અમે.
શું કામ?
શું ખબર એ તો શું કામ, એ તો એમને ખબર હોય ને, આપણને શું ખબર? અમે આપણ માણા રહ્યા સાહેબ.
સાહેબને કહી દેવાનું, સાહેબ અમારે જમીન જોઈ જ છે, અમને દ્યો એટલો અમે કહીશ તમને, માંગણી કરી તમારા કને.
જોઈશ આ બોલે. હવે તમે મારા ઘર નથી હાલ.
અમે ગરીબ માણસો છીએ, 4મો વર્ષ હાલે છે અમારા કને, બરોબર? 4મો વર્ષ હાલે, તમે કાંઈ કોઈ કરતા નથી સરકારને કઈ, બરોબર? તમે કાંઈક કરો અમારા માટે, ગરીબ માણસ છે અમે, ક્યાં ભટકીએ, અમે ક્યાં જાય, અમારે કોઈ છે નહીં આધાર તમારા સિવાય. જેટલો કરો એટલો તમે જલ્દી તાત્કાલિક કરો સાહેબ, અમે એટલી વિનંતી કરીશ તમને.
અમે નાના નાના છોકરા લઈને અમે રખડતા ફરીશી, રજરતા રહીશી.
નાના નાના માણસો.
અમે ચાર ચાર વર્ષ અમારા લગ્ન કર્યા એટલા વર્ષથી સતત અમે અહીંયા રફાડિયાની અંદર રહીશી, તોય છતાંય અમને અમારી જડેલી જમીન કેમ ન જડે? શું કામ સરકાર અમારા માટે કાયદો નથી ઉપાડતા? શું કામ અમને નથી દેતા? અમારી જમીન છે, હકદાર છે, અમને સનત આપ્યા છે, સત્તા સનતે અમે શું કામ રજરી? અમને અમારો હક અમને આપો. અમે સરકાર કને માંગી છીએ, દુનિયા કને નથી માંગતા, સરકાર કને માંગી છીએ કે અમારો હક છે, અમને આપો તમે. શું કામ તમે નથી અમને આપતા? અમે કેટલા વર્ષ રખડી, અમારા છોકરા ના ઘરે છોકરા અમને રજડતા ફરે છે, મસર માખમાં તાવ તપ આવે, અમે આજા માંદા પડી. સરકાર કેમ અમારા સામે ધ્યાન નથી કરતી? કેમ અમને અમારા પ્લોટ નથી આપતી? શું કામ નથી આપતી? એનું કારણ તો અમને કાંઈક કયો કે આ બાબતે તમારા પ્લોટ હલવાના છે. શું કામ અમને હેરાન કરવા માંગે છે?
પણ મુખ્યમંત્રીએ સનદ તો દીધી, પણ અમને કબજો તો દેવો પડે ને કે ક્યાં કબજો, અમારી જમીન તો બતાડવી કે નહીં અમને કે આ ઠકાણે તમને જમીન દીધી. હાલો અહીંયા દીધી તો અમે પડ્યા રહીએ એને ઓ છાપરા વારીને અમે રહેશું. મકાન ન દે કાંઈ નહીં, છાપરા તો વારશું ને. તો અમારી જગ્યા થાય ને કે હા ભાઈ અમને જગ્યા મળી ગઈ છે, અમારે શાંતિ થઈ ગઈ. આ વહેલા મોડે મકાન તો થઈ જશે, મહેનત મજૂરી કરીને અમે કરી નાખશું, પણ અમારે દેવું તો પડે ને સરકારને બેન. આ 4 વર્ષ થયા બેન, આ જમીનને 4 વર્ષ થઈ ગયા. 4 વર્ષમાં અમારે કોઈ નિકાલ જ નથી આવતો. આટા ખાઈ ખાઈને મરી ગયા અમે. આય બોલાવે તો આય જાય, આય બોલાવે તો આય જાય, આય બોલાવે તો આય જાય. અમદાવાદ ઠેઠ પહોંચ્યા હતા અમે.
આપણે 124 પરિવારોને સનદો આપેલી ને?
હા યાર, 24 24 આ પડી, બધાના ઘરમાં પડી સનત્યું. શું કામની?
જમીનનો કબજો નથી,
કાંઈ કબજો જ ન મળે ને કાંઈ વાવડ જ નથી આવતો. લ્યો શું કરવાનું? સનત્યું શું પીવાની અમારે? દોઈ દોઈ હે ગારી ગારીને પી જાય સનત્યું.
મુખ્યમંત્રી તો આપણા રાજા કહેવાય.
સાહેબને એમ જ કહેવાય કે ગારીને પી જાય કાગળ. શું કરીએ પછી? ન દેવી હોય, ન દેવી હોય તો તમારો આભાર. બીજું શું, અમારે બધા જ નહીં તમારા સામું કે લાકડી લેવાશે નહીં.
બરાબર?
પણ મુખ્યમંત્રી બહુ ભલા છે, એમને આપણે રજૂઆત.
કાંઈ ભલા નથી. એમ જાય તો મુખ્યમંત્રી માનતા જ નથી, જવાબ પણ નથી દેતા, બહાર નથી નીકળતા.
જવાબ નહીં, કોઈ જવાબ નથી આવતો.
જાઓ ઉડે છે આમ બકરા ઘેટા વારી ગયા, કેના આગળ જઈએ? મુખ્યમંત્રી ક્યાં છે બતાવો તો ખરી કે આ છે મુખ્યમંત્રી, અહીંયા જઈએ અમે
ગાંધીનગર છે.
તો ગાંધીનગર જાશું.
ગાંધીનગર જાય મુખ્યમંત્રી,
મુખ્યમંત્રી આગળ જાય સાહેબ.
ઘરના ગોયા ઉસીને પાસીના ભાડા લઈને જાશું, માંગી
ગાંધીનગર જાય,
શું હાલત નહીં અમને દીધી.
ભીખીને માંગીને જાશું. લ્યો તો જો
અમે રાજા માણાને નથી હાલ,
ભીખ માંગતા માંગતા ઠેઠ ગાંધીનગર પહોંચશું.
એટલું એટલું થતું હોય, પૂરું થતું હોય તો
રાજા માણાની નથી હાલતી સાહેબ, તો અમારી ગરીબ માણાને શું હાલે? અમને સંતો દેવી જ નહોતી, તો અમારી આ હાલતે જ અમે ભટકત.
આ હાચવાની જ રીએ
બરોબર?
તો અમારે નિરાત તો હતી કે નથી છે જ.
અમને તો આનો રિઝલ્ટ લાવો તો અમારો રિઝલ્ટ આવે. બીજો શું કરી સાહેબ? મામલતદાર નથી કહેતા, મામલતદાર સાહેબ જે ઈ રાજા માણસ છે એ જવાબ નથી દેતા.
જાવું છે.
બસ અમને જવાબ દઈએ કોણ? કયો સરકાર જવાબ દઈએ? કાંઈ બહાર દેશમાં તો અમે જાસી નહીં, અમે આ ગુજરાતના જ છે, ગુજરાતમાં જ રહેવું, કાંઈ પાકિસ્તાનના જ છે નહીં. તમારે ના આશરો દેવો હોય તો અમને પાકિસ્તાન મૂકી જાઓ, તો અમે અહીંયા વ્યા જાય વિદેશમાં. બીજા શું કરો?
વિદેશ બારોબાર બારોબાર.
સરકાર બસ સરકાર સો માપ આપશે, આટલી અમારી વિગત.
હા.
ગરીબ પરિવારોનું કહેવું છે કે વર્ષોથી જ્યાં તેઓ ઝૂંપડા બાંધીને રહેતા હતા તે જગ્યા પણ તેમની પાસેથી ખાલી કરાવીને તેમના ઝૂંપડા તોડી પડવામાં આવ્યા છે. આ પરિવારોની દુર્દશા જોવા માટે આજે કોઈ પણ સરકારી અધિકારી, વહીવટી તંત્રનો સભ્ય કે ધારાસભ્ય ત્યાં આવતા નથી. સવાલ એ છે કે શું morbi જિલ્લા વહીવટી તંત્ર માત્ર કાગળ પર જ સિંહ છે? શું આ પરિવારોને તેમનો હક ક્યારે મળશે? વધુ સમાચારો માટે જોતા રહો BS9 TV news, સત્યની સાથે સત્યની ખોજ.